મા મહિનો વહી ગયો
વયો ગયો.
તો આમનો મેચ લગભગ હું વયો જાય.
અલા એ હા તો રે, એવું ન બોલાય મારો દીકરો. હા તો રે.
તો હમણાં ઉતાણી હતી.
એ ઉતાણીની ક્યાં વાત કરે? ઉતાણી ઉપર ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી. દ્વારકા ગયા તા, દ્વારકાધીશના દર્શન કર્યા. ઉતાણી ઉપર તો બહુ મજા કરી. હા હા
હા, બહુ મજા કરી. તો ઉતાણી ઉપર પાંચ દી મારી વહુને તેડી આવ્યા હોત તો તમારા બાપનું હું જાત?
હા. કલમઠા બોલવાની કઈ ભાન નથી. એ આને નાના મોટાનો કઈ વર્તારો નથી.
ખીજા બહુ હારા લાગો ખીજા. કે ભાઈ છોકરો વાડીએ કામ કરશે.
એમ નહીં, અલા તારા મેનમાં મેન આજ વાંધો છે.
આ મારે મેન નો મેન વાંધો આ જ છે.
અલા મારા દીકરા, વાત થોડીક અઘરી છે.
હે,
આ વાત થોડીક અઘરી છે.
અઘરી છે એટલે જ મેં તમને કીધું, બાકી ધરું ભરું ન મળી લઉં.
અલા હારું ભરું ના દીકરા, હવે તારો બાપો આવી ગયો છે અને મોઢે વાત કરું અને વાતનો કઈક નિકાલ લઈ આવું. થોડીક વાર આમ આઘો ઊભો રે.
લા એ હું બહ બહાટી બોલાવો.
હું બા બા કઈ હું ભાઈ હું છે?
કેટલા હાથ ગીરા સા પીવા નો આવ્યો.
હું સા પીવા આવે હવે?
હું ન્યા સા બનાવે, ન્યા હગી સુલા પાસે હાણસી નો જડી.
કા ખાણસી ઓલા થાંભલા થડે જ મૂકી દીધી ન્યા.
હું થડે મેં કીધી ઈ પછી સામા ઉફાણો આવ્યો, ઈ ઉફાણો આવ્યો પછી હું ખોબો ભરીને ધોઈ નાખી દીધી સામા.
એમ પછી શેમાં? સામા નખે કે સુલામાં?
સુલામ નાખી હું થાય આ તો વયો જાય.
ઉફાણો બેહી જાય. હું વયો દેલા સામા ધૂળ નાખીને આવ્યો.
હા, એને તો સામા ધૂળ નાખી, મારે તો જિંદગીમાં જ ધૂળ પડી.
એ વીરા, હું આની જિંદગીમાં ધૂળની ડમરીયું સડી.
આવ હવે એની જિંદગીમાં ધૂળની હાવ ડમરિયું ડમરિયું ફેલી છે.
હું આને ઘરમાં વાંધો હે દખિયાને.
અલા એને ઘરમાં કઈક વાંધો એવો છે, છોકરાને જોઈશે હવે હો, એને જોઈ હો.
હા, હું જોઈ હાને. હા,
હા હે નહીં
આ વહુ જેવડો હે.
અલા જેવડા ન હોય હવે છોકરા વેન કર્યું છે ભાઈ. હવે
ના, આ હજી ઝીંકો હે,
હેલા
હજી આની ઉંમર ઘટે હે.
ઝીંકો છો? ઝીંકો કાંઈ નથી, ડોહો વરો ખાઈ ગયો છે આ.
હા, આમ નમ રહે તો આખા ઘરને ખાઈ જાય.
એ વીરા, કાંઈ કરવાનું થતું નથી.
હો કા ભાઈ?
દીકરો ઘરમાં કામ કરતો નથી, વાડીએ જાતો નથી, દહ દહ દાડાથી એના બાપ આઈને બોલા લઈને ફરે.
હા
આને હજી દહ વરસ ખમાડવો. કેટલા વરસ?
કેટલા વરો?
દહ વરસ લગ્ન કાંઈ કરવાનું થતું જ નથી.
લા દહ વરો.
હા,
હા, દા વરસ ખમાડો ત્યાં હું ગુજરી જાઉં.
એમ
હા હતો રે ભાઈ, હા હતો રે, છોકરું છે હવે.
પણ ઘડીક મૂંગો નથી રહેતો માથારો.
આ એ ફગરા ઘડીક મૂંગો રે ને લા.
એ વીરા,
આવ.
જો ઓણ કપામ કઈ થયું નથી,
કાયલા મોડા જેવું છે.
ઓણ થોડુંક મોડાઈ જેવું છે, માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી.
હા
આ મરસી વાવી હતી એમાંય ભંગાઈ ગયા,
હા, આ વણ કઈ ખુલતું નથી, બધું બંધ પડ્યું છે હમણાં.
ભાવ ભાવ કઈ આવ્યો નહીં.
હા, કઈ ગાડીયું હરગી ગઈ.
હા, થોડાક કઈક ઘઉં વાવ્યા હતા, થોડાક એ પૂરતા થયા. હવે આમાં વાવવું હું ઈ કઈ ખબર નથી પડતી.
ઈ મૂંઝવણ છે, વાવેતર શેના કરવા એમ.
કીધું તું ધાણા વાવો, હું ધાણા વાવો એમ કીધું તું.
હું કા
કા હું કા થાય તો ધાણા, નકર બીજું કાંક વાવી દેવાય.
હા હતા, ઈ તારે નક્કી નથી કરવાનું હું વાવું ઈ.
હા,
તાર બાપો બેઠો છે હજી.
હવે હા, કપામાં કઈ થયું નથી, માંડવીમાં પાલા સિવાય કઈ વીધું નથી.
હા
છોકરાને કેમ ઓળખું ખમી જાય? કોણ બોલ્યું ગાંજો વાવો? હે,
એ તમે ઈ વાત જવા દો, ધાણા વાવો હોય તો ધાણા ને ઘઉં વાવો હોય તો ઘઉં. અટાણે વાત હાલે એનું કરો.
આ ડોહા ગાંજાનું કે હલવાડ દી એમ છે, આંબાડા હે, પછી કોઈ આડા નથી ફરવા આવે એમ. એ વીરા, ઓણ કપામાં કાંઈ થયું નથી ને માંડવી પાલા સિવાય વધુ નથી.
હવ
ઓણ થોડુંક મોડાઈ જેવું છે.
હા
એ તારા ભાઈને થોડી કાવડિયાની ઘેટ છે, ઓણ થોડો ખરસમાં સૌ છોકરાને કેમ ઓણકું ખમી જાય?
હા, કાંઈ વાંધો નહીં, મૂળ તારે વણુકો ખમાડવો છે.
એ એને કે એક વાર ખમી જાય, પોર કાંઈક થોડો ઝાઝો વિચાર કરશું.
કાંઈ વાંધો નહીં, હોમાં એક હાવજ અને કાકાનું કયું બધુંય કરે, મુંજાતો નહીં. એક વર નહીં તું કેતો હોય બે વર ખમાડી દઉં.
પેલા ભાઈ ઓણકું કેને ખમાઈ જાય?
હાલ જો તું હમણાં હારું.
સારું, બધી એવું.
એટલે હા ભાઈ, તારા બાપાનું થોડુંક થોડુંક હવે એવું કહેવાનું થાય છે, કોણા કપામાં કઈ વેરું નથી, એ માનવીમાં પાલા સિવાય કઈ વધુ નથી.
હા હા,
એલા દીકરા, હોણું તો ખમવું જ પડશે તારે. હા,
હવે આણાને ને પાલાને હું લેવા દેવા? ન્યા ન્યા વિશ્વમાં પાલો ક્યાં આવ્યો?
તારો ડોહો એને જ લેવા દેવા છે.
લઈ જાઓ તમે મારી વહુના આણા ચડી આવો તો જ આ, નકર ના.
લાએ અકલ મઠા, સમજી જા, કહું છું આ નથી હારું. આ તારા બાપ પાસે મોટી મોટી વાત કરીને આવ્યો, હોમાં એક હવજ મારો દીકરો, એ મારા ગગલામાં કઈ કહેવા પણ ના હોય, હવે માનતો નથી. આ વાત લઈને તારા બાપ પાસે જાવ તો મારે આબરૂનો સવાલ છે, માની જા.
તમારે આબરૂનો સવાલ છે એમ મારે જિંદગીનો સવાલ છે.
જિંદગીના દીકરા, આ નથી હારું, કહું છું સમજી જા.
નહીં સમજુ, નહીં માનો, ઓપ ઓપ ચુકુંગા નહીં.
એટલે માની જા. મારો દીકરો ખુશ.
જોઈને આવ્યો છે આનું કાંઈક કરીને ભાઈ. હે ઓ
એલા એ વીરા, એલા રોજ ઉઠીને ઘરમાં ડખા, રોજ ઉઠીને ઘરમાં વઠવેર ઊભી થાય.
મેન મુદ્દાની વાત કરી ભાઈ.
ભલા મણા આ ગોરામાં પાણી હુકાય.
કાયમના ડખા હારા નહીં ઘરમાં ભાઈ, ગોરામાં પાણી હુકાય.
એટલે તો કહું કોરો ભરવા વાળા લઈ આવો.
હશે હવે ભાઈ, હશે. લા છોકરું છે, જાવા દે ને હવે, હૈલા રાખે.
એ વીરા,
ઓ
થોડો જાજો કાવડિયાનો ટેકો દેજે.
ટેકો ટેકો ભાઈ, તું આ છોકરાનું કામ કરી દે ને હવે.
એ તું કાવડિયાનો ટેકો દેતો હોય, ખંભે હાથ રાખી હરિયારી દેતો હોય, છોકરાની વહુના આણા તેડવા જવાનું પાકું.
હા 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 પાકું ને
આને કે પાછલા ખેતર મોટર ચાલુ હોપટ પાણી વરવા વયો જાય.
હાલ કહી દઉં એને, મેન વાંધો દઈએ તો લા.
હા,
સાંભળ, તારા બાપાનું હવે થોડું થોડું એવું કહેવાનું થાય છે. સવાર પડતા ઉગતા પોરે એ ભલકના વાસામાં તારી વહુના આણા તેડવા જવાનું થઈ ગયું છે.
હવાર પડતા ઓરે કેમ છું?
તામરું ભાઈને પણ કહું છું એટલી વારમાં. સાંભળ, સવાર પડતા ઉગતા પોરે ભલકના વાસામાં તારી વહુના આણા તેડવા જવાનું થઈ ગયું. પાકું પાકું થઈ ગયું મારો દીકરો.
પાકો? હાલો
ક્યાં હાલો?
ક્યાં હાલો ક્યાં?
હાલો ક્યાં?
આના તેડવા.
કલમઠા
લા એ લા તારે ન્યા હારે નો અવાય.
તારે હું છે ત્યાં?
તે મારી વહુના આણા છે, હું ન આવું તો બીજું કોણ આવે?
જો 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 જો,
એ દખિયા, તને તારા હાહારાની ઘરે મારે કંકુ પગલા કરવા મોકલવાનો.
તારા હજી ન્યા કંકુ પગલા બાકી છે.
હા,
હે,
હા
કાલે તારા હાહારાને કેણ આવ્યું હતું, જ્યાં સુધી ઝીંગા જમાય ઘરે કંકુ પગલા કરવા નહીં આવે આગળ કાંઈ આગળ કાર્યવાહી નહીં થાય.
હા હા, તા લગીન બધું બંધ રહેવાનું છે.
તે કામ કરો, કંકુ લેતા જાઓ, પગલા મારી રીતે પાડી આવે.
હું અકલ મઠા,
આવડે તને પગલા પાડતા?
તને હું પગલા પાડતા આવડે?
એ તું કોઈ દી ક્યાંય ગયો છો પગલા પાડવા?
હા, પગલા પાડતા ન આવડે. આમ થી આમ ને આમ થી આમ ને આમ થી આમ ને આમ.
હા,
તારો ડોહો કે આમ પગલા ન પાડવાના હોય,
આ તારો ડોહો રાંદલમાંનો ઘોડો ખૂંદતો હોય એમ પાડસ.
આમ પગલા પાડાય?
અને તારા હાહરાનો કાયમિક મારા ફોન આવે.
આજે અંબાડા ગામને આંગણે ખૂબ જ સરસ મજાનું રામા મંડળનું ગામ સમસ્ત આયોજન, દિવસના પણ ખૂબ સરસ મજાનો અહીંયા કાર્યક્રમ યોજાણો. જયેશભાઈ રાદડિયા સાહેબ પૂર્વ મંત્રી શ્રી અહીંયા ઉપસ્થિત રહ્યા અને એમનું સન્માન કરવા માટે આવે સરપંચ શ્રી, ઝડપથી આવી જાય સરપંચ સાહેબ. ત્યાર પછી આ એરિયામાં જિલ્લા પંચાયતના સદસ્ય જોલિતભાઈ ભૂસા તૈયાર, તેમનું સન્માન કરવા માટે સાતાભાઈ ભાલિયાને વિનંતી કરું. સાતાભાઈ ભાલિયા, આ મંદિર જે છે એ ભૂમિના દાતા છે સાતાભાઈ ભાલિયા. ત્યાર પછી સરપંચ શ્રી સન્માન કરશે. જોરદાર તાલીઓ. મંગળુભાઈ સરપંચ શ્રી માલણકા, તેમનું સન્માન કરવા માટે ગુલાબભાઈ અને અતુલભાઈને વિનંતી કરું, ઝડપથી આવી. એક શક્તિ બીજી શક્તિનું સન્માન કરે છે. જોરદાર તાલીઓથી વધાવીએ આપણે. આ સાહેબ.
આ વયો જા હજડો હજડાઈ પાણી વારવા મંજે વાળીએ જઈ.
હા, કેમાં જાવ તો સીણામાં કે ઘઉંમાં?
કાંઈ નહીં, થોડુંક લીલું હોય એમાં ખાઈ દેજે.
હા, વયો જા.
હાલ ભાઈ ગયો લે.
હાલ.
આ એમ નહીં, આ તમે આણા તેડવા જાઓ
હા હા,
હા,
એ મારે હારે ન હોય.
નો જવાય ને ગાંડા.
ત્યાં થોડુંક તારે હારે અવાય.
નહીં?
કાલે તાર હા હારાનો ફોન આવ્યો હતો.
હા,
હા,
ભલા માણા એકાદી વાર વાત કરી લેતો હોય તો તને વાંધો હું?
એક વાર વાત કરી લેવાય એલા.
એ મને શરમ આવે.
શરમના દીકરા.
શરમનો દીકરો તારો ડોહો પેલા તારું પૂછે
હા,
એમ કેતા હે ને કે જમાઈ શું કરે?
તો
લે તો
નો કહેવાય, હમણાં ધોરિયા પીડ્યો રે,
દોરિયાનો દીકરો
ધોરિયા દીકરા. હા, હોય એવું નો કહેવાય, ધોરિયામાં બહાર આવો.
હોપટે હોપટ વાળી વયો હાલ
હા, નો
મારે હારે નો અવાય.
નો ભાઈ,
ભાઈ, એક ભલામણ કરતો નકર પાડી દઈ તને હું.
હાલ ભાઈ ગયો હવે.
પણ એમ નહીં, મને હારે નો લઈ જાવ તો મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાવ કે કપાસ વીણવા જાવ?
હા, એલા તારો હગો વણ કપાટ નથી વાવ્યો.
એવું છે?
હા, નકરી માંડવી હતી વેઓલા.
હા, બધી માંડવી જ હતી.
આ તો હું જાઉં,
હા
હા
છોકરાને હારે નો લઈ જાય.
હાલ ગયો.
હે, આ ઈ તો ઠીક,
હા
એ હું છે હવે?
આ મારું એક બૂટ ક્યાં?
હા હા હા, એક જોડે ઝપટું કરે જો.
પગમાં બૂટનો ધડો નથી ને આણાનો હવાદણો થાય.
એ આને બૂટનો ધડ નથી ને વહુનું હવાદણું થાય છે. આ
કેમનો થી આવ્યો?
આમથી આવ્યો કૂતરું વાય જુદું.
ત્યાં તારો હગો ક્યાં કેડા પાડીને આવ્યો હશે? પગમાં એક જ હતું,
આ આમ ત્યાં કેડામાં છે.
પગમાં એક જ હતું.
એક જ પહેર્યું તું.
એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂટે છે?
અને ઉભો રહે. આમ જો, આમ જો,
આ બધાને દીકરા ઈસે પણ તારાથી તો હાક પીડો હાવ.
આવી પ્રજા હોય.
આવી પડદા હોય
એ દીકરો તો દિવાળે એમ છે, પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દેતું.
કાંઈ ધ્યાન નથી દેવું.
હા, નથી દેવું કઈ ધ્યાન.
આના તેડી આવો પછી કે આના
એ
એ એના દીકરા શું છે?
આના આના તેડી આવો અને આના તેડી લાવો.
હું ધમક્યું મારસ. હા
બાપ ના આમ છે તો નોખો નો થઈ જાવ તો
આ ડોહો હું તારા ગઢપણ પાળશે. થઈ જાજે નોખો જા.
એમ આ કાંઈ વાંધો નહીં.
હા, નોખા કાંઈ વાંધો નહીં, નોખા થયા પછી કાંઈ આશા નો રાખતો હો, કાંઈ જડશે નહીં.
એની
એ નોખા થયા પછી કાંઈ જડશે નહીં. તારા બાપ કાંઈ હજી ગઈઢો નથી થયો.
હા, દીકરા કામ કરવાની બધી તેવડી છે, પણ નોખા થયા પછી બાપા પાસે કઈ આશા ન રાખતો.
હા હા, કાંઈ જડશે નહીં હો. હા,
દીકરા એક વીઘો જમીન ન દો,
એક જમીન જમીન હું એક સાહ નો જડે તને, હજી બધું મળી જાય.
જમીન ના આપો તો કઈ નહીં, હું ભાડે રે મેંદરડા.
ક્યાં ભાડે રહી? આ રે જા.
પાછું નથી ભરતું કુકડું.
છોકરાને હારે નો લઈ જાય, કાંઈ ઘા આવજો.
હાલ ભાઈ હવે ગયો લે. હા
એ હા, જાવ.
છોકરાને નો લઈ જાય, એકલા એકલા જાય. તમારે જાવું?
એ વીરા, થોડો વાવણીનો સમય પેલા હાલ ધોરડાને દોહરીએ જોડી હરખે વાવણી કરી આવી.
હા, હાલો ભાઈ, પેલા આપણી વાવણી વાવવા જાય પછી હરખે આણોલા મેળવવા જાય વીરા.
આ વીરા હે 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 એ વા દોરીડા જોઈડા સે વીરા દો
હાલો ભાઈ, હાલો.
હે હરા કે વાવણી કરવા હાયલા ખેડૂત ભાઈ રે, એ રાજના રે માર્ગે હાલિયા રે.
એ હાલો ભાઈ, હાલો, હાલો ભાઈ, હાલો.
હે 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 એ હારે આવા સમારે એ ભલે સે અજમલ રાજીયા રે.
એ જોઈ એને અવારા કાંઈ સુકાના થાય રે, એ અવળું રે જોઈ અમે ઊભા રે રિયા. એ વીરા, સામેથી મહારાજની સવારી આવતી જણાય છે.
ઓહો ભાઈ, હાસુ વીરા.
અરે રાજા અજમલ તો પાપી પેટે વાંજિયા છે.
ઓહો હો હો,
વાંજિયાના સુકલીને વાવણી કરવા આવે હાવ નો જવાય.
એ હાવે હાવ નો જવાય ભાઈ.
માટે હાલ મને ભાઈ અવળું ફરીને ઊભા રહી જાય.
અરે વીરા પ્રધાન, આજ રાજના માર્ગે જતા આજ હમણે ને તમને જોઈ આ ખેડૂત ભાઈ શા માટે અવળું ભરીને ઉભા છે ભાઈ?
હા મહારાજ,
જરા જઈને તપાસ કરો વીરા.
જેવી આજ્ઞા મહારાજ. અરે વીરા ખેડૂત ભાઈ, આ તંબને ભાઈ એક સારા કામે જતા હતા ભાઈ.
હા વીરા,
આજ અમને ને મારા મહારાજની ઘોડી સવારી જોઈ અને આમ અચાનક અવળું ફરી શા માટે ઊભા છો?
એ વીરા,
તો ખોટી વાત કરો માં ભાઈ, જે વાત હોય એ સત્ય વાત કરો ભાઈ.
હા વીરા, સાના દુઃખ હોય પણ કહેવાનું તો એટલે મહારાજ કે રાજની માલિક જો બાડો બબડો લૂલો લંગડો અરે એક પણ પુત્ર હોત ને તો આજે તમે ગયા પછી અરે આ પ્રકરણના રાજ ભારત, તમે ગયા પછી આ નગર ભારત, નહીતર એક દી આ નગરને મનમનના તાળા લાગશે મહારાજ, મનમનના તાળા લાગશે.
હા ખેડૂત ભાઈ, સત્ય વાત છે ભાઈ. ખેડૂત ભાઈ, આજે તમારું કેવું રાજા અજમલને સત્ય લાગે ભાઈ, કારણ કે દીકરીએ કોઈના રાજ રહ્યા નથી ને મારા પણ રહી નહીં.
હા મહારાજ,
માટે ખેડૂત ભાઈ, આજે તમારે અવળા સુગંધ ત્યાં હોય ને ભાઈ, તો હવાના હોરો જોગતા કે ભલે ઉગ્યા ભાણ ભાણ તમારે લો ભામણા જીવન મરણ લગમાં રાખજો કશ્યપ રાવત. ખેડૂત ભાઈ, હવાના હોરજ નારાયણ ઉગતા બંને ભાઈ વાવણી કરવા જાજો અને જતા જતા રાજમાંથી બે ભાઈ સત્ય બોલવાનું ઇનામ લેતા જાજો ભાઈ, ઇનામ લેતા જાજો.
જય થાવ રાજા અજમલ, તમારો જય થાવ બાપ, તમારો જય થાવ. એ વીરા આવો, મહારાજને આજ્ઞા અનુસાર વાવણી કરવા હવડા સુકનિયા લેવા જવા છે.
સુકન લેવા જાવા છે વીરા.
તો હાલ બે ભાઈ હરકે હવડા સુકનિયા લેવા જાય.
હાલો ભાઈ.
એ એવા સુકનિયા લેવા, સુકનિયા લેવા, આવા સુકનિયા લેવા હાયલા બને ભાઈ, સુકનિયા લેવા જાય છે રે. એ આવા સુકનિયા લેવા હાયલા બને ભાઈ, સુકનિયા લેવા જાય છે રે.
અરે વીરા પ્રધાન.
હા મહારાજ.
આજ પોકરણગઢની પ્રજા પેલા ડગલે એને પગલે મારી માન મર્યાદા રાખતી ભાઈ, અને આજ મારા સુખ લેવા કોઈ રાજી નથી. આ ડગલે એને પગલે વાંઝિયાના મેણા બોલે ભાઈ, આ વાંઝિયા મેણા મારા કાળજા કાપે, માટે અહીંથી હવે આગળ હાલવું નથી. અહીંથી ઘોડીલા પાછા વાળો અને રાજમાં જઈ તમારા રાજમાતાને બોલાવો.
જેવી આજ્ઞા મહારાજ. હે આજે પરધાન બોલાવે રાજમાતા આવજો રે. આવજો રાજને દરબાર, પરધાન બોલાવે રાજમાતા આવજો રે. રાજમાં પૈડા તમારા કામ, પરધાન બોલાવે રાજમાતા આવજો રે.
યાદે પરદાન બોલાવે રાજમાં દયા.